ભાવનગર શહેરના વિકાસ માટે અત્યંત મહત્વની ગણાતી ભાવનગર મહાનગરપાલિકાની સાધારણ સભા યોજાઈ હતી. આ બેઠકમાં શહેરના વિવિધ કુલ અઢાર ઠરાવો ઉપર વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી રહી હતી. એક તરફ સભામાં ભાવનગરના ભવિષ્ય અને વિકાસ અંગે ગંભીર ચિંતન ચાલી રહ્યું હતું, ત્યારે બીજી તરફ મહાનગરપાલિકાના કેટલાક અધિકારીઓ અને ચૂંટાયેલા કોર્પોરેટરો મોબાઈલ ફોનમાં વ્યસ્ત નજરે પડ્યા હતા. સભા દરમિયાન મોબાઈલમાં વ્યસ્ત રહેલાઓ કેમેરામાં કેદ થતા આ બાબત ચર્ચાનો વિષય બની હતી. શહેરના વિકાસ માટે યોજાયેલી મહત્વની બેઠકમાં આ પ્રકારની બેદરકારીને લઈને નાગરિકોમાં પણ પ્રશ્નો ઉઠવા લાગ્યા છે કે જ્યારે શહેરના મહત્વના મુદ્દાઓ પર ચર્ચા ચાલી રહી હોય ત્યારે જવાબદાર અધિકારીઓ અને પ્રતિનિધિઓની ભૂમિકા કેટલી ગંભીર છે.
કરતી હોય, દાખલા તરીકે બ્યુટી બ્યુટી પાર્લરનું કામ કરતી હોય,
હા, એ એને આપણે મહેંદી મૂકવાવાળાને આપણે ફેરી તરીકે રાખી, કેમ કે એની પાસે કોઈ માલિકીનું સ્થળ નથી, પણ એ એ ઘરે ઘરે જઈને પોતાનું કામ કરે છે, એટલા માટે આપણે
બરાબર, બ્યુટી પાર્લરવાળાને આપણે આપી શકીએ.
નાઇન્ટીન સિક્સટી ટુ આખો પ્લોટ હતો.
ના, હું સમજી ગયો, આખો પ્લોટ છે. આપણે કઈ એવી શરત નાખીએ ખરા, કોઈ પણ ને લીઝ પટ્ટા ઉપર કોઈ પણ જમીન આપી ત્યારે કોઈ શરત નાખીએ ખરા કે ભાઈ
હોય તો આપણા માટે, કોર્પોરેશન માટે હિતાવહ નથી.
આની કમિશનર
ડિગ્રી ધરાવતા જે તે મેનેજર મોકલશે.
બીજું એક મારે જાણવું હતું, આ ઘર વિહોણા માણસો છે.
અન્ય સાહેબ આવી સારી જગ્યા છે તો હરાજી કરીને આપણે આપી દઈ. અમને ચેરમેન સાહેબે એક અભિયાન ઉપાડ્યું હતું, ભાઈ આ લીઝ પટ્ટાની જમીન જેટલી છે ને એ સુખડીની છે કે લીઝ પટ્ટાની છે, આવી તમામ જગ્યાઓને
જી, ઔદ્યોગિક કામગીરી ત્યાં ચાલુ જ નથી, નહીં, બરોબર, કોઈ પણ પ્રકારની. અને વિઝિટ લેતા ત્યાં ટ્રેડ ટ્રેડિંગ એટલે માલ રીટ.
એટલે મારી ના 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 અરે એક એક મિનિટ સાહેબ.
ડિટેલમાં મેં કીધું એમ, આ ખાલી ડેવલપમેન્ટનો ફર્સ્ટ ફેઝ છે ડિજિટલનો. ત્યારબાદ એપ્લિકેશન અને સોફ્ટવેર ડેવલપ.